નમસ્તે મિત્રો, DeerghEducationalClassic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા vyaj no varas પ્રકરણ તેરમું જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. એ જામ, એ લબ, એ ભૂસા. દિલ્હીની બજારના આવાસોમાંના એકની વિશાળ મેડી ઉપર રંગરાગ ચાલી રહ્યા હતા. મેડીના ચારે ખૂણાને ચપોચપ ચોંટી ગયેલ અસલી જાજમ ઉપર ચારે દિવાલે તકિયા, મુખદા અને ગાલ મસૂરિયા ગોઠવાઈ ગયા હતા. ઠેક ઠેકાણે પાન સોપારીની તાસકો અને થૂંકવા માટેની લાંબી નકશીદાર થૂંકણદાનીઓ પડી હતી. ભીંતો ઉપર લાંબા લાંબા અરીસા તેમજ મુઘલ શૈલીના કેટલાક આકર્ષક ચિત્રો ટીંગાતા હતા. છતમાં ઝળઝમાળ રંગબેરંગી રોશની પાથરતા કાચના ઝુમ્મર ઝૂલી રહ્યા હતા. બરાબર મધ્યમાં એક ગોળાકાર ગાલીચો પાથર્યો છે. એની ઉપર હસીન નાઝીનીઓ બેઠી છે. એક પડખે તબલચીઓ હથોડી લઈને તબલાં ઠીકઠાક કરી રહ્યા છે. બીજે પડખે સારંગીવાળા ઉસ્તાદો સારંગીના સૂર મિલાવી રહ્યા છે. બારીક મલમલના લાંબા કુર્તા અને ચાંચવાળી બક્કી ટોપીઓ પહેરેલા નોકરો પાનપટ્ટી બનાવી રહ્યા છે. મધ્યમાં મોટી બારી પાસેના મખોદા ઉપર રીખવ શેઠ બેઠા છે. એમને એક પડખે ઉસ્તાદ એયુબખાનજી છે, બીજે પડખે ઉધ્યો અને દલ્લુ બેઠા છે. એક જૈફ આદમી ચાંદીના ખોબરાવાળો હુક્કો ફેરવી રહ્યો છે. એમાંથી દલ્લુ અને ઉધ્યો વારાફરતી સટ ખેંચે છે. રાત સારી પેઠે ભાંગી ગયા પછી મુસરતીએ પાનપટ્ટીઓ વહેંચવી શરૂ કરી. મુસરતરી આ શહેરની ખ્યાતનામ ગાયિકા હતી. ઉસ્તાદ એયુબખાનને એની સાથે જૂની પહેચાન હતી. એક નાનકડી પાનપટ્ટી બનાવીને રીખવ શેઠને આપતાં એણે "લીજીએ" કહ્યું અને જાણે કે ફૂલવેલ હસી ઊઠી. નૂપુર ઝંકારી ઊઠ્યાં. રીખવે આછા મુસ્કરાહટ સાથે પાન લઈને મોંમાં મૂક્યું. મુસ્તરીએ બીજા સહુને પાન વહેંચ્યા પછી પોતે પણ જમાવીને પાન ખાધું અને તબલચીઓ અને સારંગીવાળાને સાબદા કર્યા. તબલીઓના કાબેલ આંગળા તબલાં સાથે ગેલ કરવા માંડ્યા. સારંગીવાળાની આંગળીના ટેરવાં, જેમાં લાંબી કારીગરી પછી ઊંડા ઊંડા ધોયા પડી ગયા હતા, તે ચિરપરિચિત ટાર ઉપર પાણીના રેલા જેટલી આસાનીથી સરકવા લાગ્યા અને જામતી રાતના વાતાવરણને અનુકૂળ તરત જ છોડી.
મુસ્તરીએ અજબ નજાકતથી પોતાની ગોરવર્ણી ડોક મરડીને તરત ઝીલી લેતા ચાંદીની ઘંટડી જેવા સુમધુર સ્વરમાં શરૂ કર્યું, "પાયલ બાજે મોરી ઝાંઝર પ્યારી." પહેલી જ પંક્તિએ ગીતનું ગાયન અને વાદ્યોનું વાદન સમવેત થઈ ગયાં અને એ બંને સાથે વાતાવરણ પણ સુસંવાદી બની રહ્યું. રીખવ બીજું સઘળું ભૂલી જઈને ગીતના ધ્વનિ સાથે પોતાના અંતરનો તાર મેળવી રહ્યો. મુસ્તરી ફરી ફરીએ એ પંક્તિ ઘૂંટતી હતી, "પાયલ બાજે મોરી ઝાંઝર પ્યારી." વાતાવરણમાં બધું શાંત થઈ ગયું અને જાણે કે માત્ર ઝાંઝરનો ઝંકાર ગાજી રહ્યો. મુસ્તરીએ આગળ ચલાવ્યું, "પાયલ બાજે મોરી ઝાંઝર પ્યારી, કૈસે આવું તોહે મિલના રી, કૈસે આવું." ના પ્રશ્નાર્થમાં મુસ્તરીની નિઃસહાયતાની નજાકત મુગ્ધ કરે એવી હતી. મોંમાં ઓગળતા પાનના સ્વાદિષ્ટ રસની અસર રીખવના દિલ તેમ જ દિમાગમાં પહોંચી હતી. રીખવની નજર સામે અત્યારે એમીની, દૂર દૂરની મીંઢોળામાં રહેતી એમીની મૂર્તિ તરવરતી હતી. વચ્ચે વચ્ચે કોઈ કોઈ વાર એના સ્મૃતિપટ પર સુલેખા ડોકાઈ જતી. પણ રીખવ પ્રયત્નપૂર્વક એની સ્મૃતિના શેષ કણોને પણ વાળી ઝૂડીને યાદદાસ્તમાંથી બહાર ફેંકી દેતો હતો. રીખવની આંખનું નૂર અને દિલનો કરાર એમી હતી. સુલેખા એને મન અહંકારનું પૂતળું હતી. એક ચીજ પૂરી થાય કે તરત મુસ્તરી બીજી ચીજ ઉપાડતી હતી. એ ગીતોની પસંદગીમાં પણ એની રસિકતા દેખાઈ આવતી હતી. વચ્ચે વચ્ચે ઉસ્તાદ ઐયુબખાનજી વાતાવરણને અનુકૂળ રાગ-રાગિણીઓનું સૂચન કરતા જતા હતા. મુસ્તરીએ સંગીતની જમાવટ કરી હતી. સારંગીવાળાઓ સર્વ શક્તિઓ રેડીને સૂર કાઢ્યે જતા હતા. તબલચીઓ તબલાં ઉપર બેવડા વળી જતા હતા. ઉસ્તાદજી વચ્ચે "અજી વાહ, અજી વાહ, ખૂબ બહુત ખૂબ, જીતે રો છમિયા" ના ઉદ્ગારો કાઢી વાતાવરણને ધમકભર્યું રાખીએ જતા હતા. ગીતો પત્યા પછી કસીદા અને રૂબાઈ ચાલી. વચ્ચે મુસલ્લસ અને મુખમ્મસની વાનગી પણ આવી ગઈ. ગઝલ, મિસરા, મતલા અને મક્તા ઉપર ઐયુબખાનજી આફરીન પોકારી ગયા. રાત ભાંગતી ગઈ તેમ તેમ રાગ-રાગિણીઓ ઓછી થતી ગઈ. શાસ્ત્રીય ગીતોના બંધિયાપણાને બદલે ગઝલ, કવ્વાલીના કાફિયા અને રદીફની મુક્ત રમઝટ ચાલી અને મુકર ઇરશાદ, મુકર ઇરશાદ બોલાઈ ગયું. આવા પ્રોત્સાહક અવાજોથી મુસ્તરી લહેરમાં આવી ગઈ હતી. એણે એક શેર છોડી, દિલા ક્યું કર મૈં ઉસ રૂખસારે રોશન કે મુકાબિલ હું, જિસે ખુરશીદે મસહર દેખકર કહેતા હૈ મૈં તિલ હું. ફરી એયુબખાનજી સુભાન અલ્લાહ સુભાન અલ્લાહ પોકારી ઊઠ્યા. રીખવે શેરની સ્પષ્ટતા ખાતર ઉસ્તાદજીને આંખથી પૂછ્યું. એયુબખાનજીએ સમજાવ્યું, માશૂક કે ગાલ ઇતને ચમકદાર હૈ કે ઉન્હેં દેખકર પ્રલયકાલ કા સૂર્ય કહેતા હૈ મૈં તો ઇસ ગાલ કા એક તિલ હું. સાંભળીને રીખવ આનંદી ઊઠ્યો. તિલ શબ્દે એના મગજમાં અનેક મીઠી સ્મૃતિઓ તાજી કરી. મનઃચક્ષુ સમક્ષ એના ગાલ પરનો તલ એ નિરખી રહ્યો. વિચક્ષણ દૃષ્ટિવાળી મુસ્તરીએ તરત પારખી ગઈ કે શેઠજીને વિહ્વળતા વધતી જાય છે. વાતાવરણ પારખીને એણે પ્યાલીઓ તૈયાર કરવાનું બુઢ્ઢાને ફરમાવ્યું. પ્યાલીઓ ખણખણી ઊઠી. એમાં સીસા ઠલવાયા. રીખવને તરત તે દિવસનો પ્રસંગ યાદ આવી ગયો. પ્રિય મુખોચ્છ્વાસ વિકમિપત મધુ યાદ આવ્યું અને સુલેખાએ વટમાં ને વટમાં ભીંત ઉપર ફેંકીને ભાંગી નાખેલી પ્યાલી બધું યાદ આવી ગયું. એ પ્રસંગના સાધંત્વ વિરોધાભાસમાં આજનો પ્રસંગ કેવો મજાનો હતો! મસ્તરી સહેજ નજીક ખસી અને રીખવના મોં સામે પ્યાલી ધરતાં કહ્યું, લીજીએ. રીખવ બોલ્યો, નહીં જી, પહેલે આપ લીજીએ. નહીં શેઠજી, મેં તો આપકી યક નાઝિક બાંદી હું, આપ તો બડે આદમી હો, પહેલે આપ લીજીએ. રીખવે તો હઠ લીધી, પહેલે આ. લેકિન શેઠજી, વહ રસમ અચ્છી નહીં. કુછ ફિકર નહીં. છેવટે મુસ્તરીએ પોતાને મોંએ પ્યાલી માંડી ત્યારે જ રીખવે હઠ છોડી. આ બધા વખત દરમિયાન રીખવના મગજમાં એક જ યુક્તિ દોડાય કરતી હતી, પ્રિયા મૂર્છોવાસ વિકમિપત મધુ. પછી મસ્તરીએ એ પ્યાલી રીખવને ઓઠે માંડી ત્યારે રીખવ એ દ્રશ્ય પહેલાં તો સાચું માની ન શક્યો. આજ દિવસ સુધી પોતે કાવ્યસૃષ્ટિમાં વિહરતો હતો. શાસ્ત્રી માધવજીએ રોપેલા એ રસિકતાના સંસ્કારો દૈવયોગે લોલુપતમાં વિકૃત પામ્યા હતા. આજે કાવ્યસૃષ્ટિની કલ્પના વાસ્તવિકતામાં પરિણમતી જોઈને રીખવ આનંદની પરાકાષ્ઠા અનુભવી રહ્યો. આખું વાતાવરણ માદક હતું. રીખવ શેઠ એક ઉપર બીજી પ્યાલી ઢીંચતા જતા હતા. બુઢ્ઢો નોકર સીસા ઠલવતો જતો હતો. હવામાં ઉત્તેજના હતી. પાણીની અસર રીખવની આંખ અને જીભ ઉપર પણ વર્તાતી હતી. રીખવે ફરમાઈશ કરી, "મુશ્તરી, ઔર એક અચ્છી ચીઝ સુનાઓ." મસ્તરીએ પ્રસંગનો પડઘો પાડતી પંક્તિઓ પસંદ કરી, "સુબહ તો જાં સે ગુઝરતી હૈ, શબ દિલ આરામ સે ગુઝરતી હૈ. આકબત કી ખબર ખુદા જાને, અબ તો આરામ સે ગુઝરતી હૈ." અજી વાહ! મુશ્તરી અય્યુબ ખાન બોલી ઊઠ્યા. "કૌનસી હૈ યહ શાયરી?" રીખવે કુતૂહલથી પૂછ્યું. ઉસ્તાદજીએ કહ્યું, "દિલ્હી કા શહનશાહ સહન આલમ કી એક રૂહેલી ને દીવાને ખાસ મેં શહેનશાહી કી છાતી પર ચઢકર ઉનકી આંખેં નિકાલ થી. સારા જીવન તકલીફ મેં હી કાટા." આ ઓળખ રીખવને કાંઈક ભયપ્રેરક લાગી. કોઈ ખૂની માણસ હાથમાં છરી લઈને પોતાની આંખમાં ભોંકવા આવ્યો હોય એવો ભય એ અનુભવી રહ્યો. કપાળે પરસેવાના બિંદુઓ આવી ગયા. એણે કહ્યું, "ઔર કોઈ અચ્છી ચીઝ સુનાઓ." મુશ્તરીએ ગેલમાં આવી જઈને છોડી ન લેતા કોઈ સોદા મોલ બાજરે મુહબ્બત કા, મગર કુછ જાન અપની બેચ કર લેતે તો હમ લેતે. લગાયા જામ ઓઠ સે જો ઉનસે મુઝકો ઇશ્ક આયા કી બોસા ઇન લબોં કા એ ઝરૂર લેતે તો હમ લેતે. લીટીએ લીટીએ રીખવ આહલાદ કરતા અનુભવી રહ્યો. એ જામ, એ ઓઠ અને એ બોસા. બાદશાહ બહાદુરશાહ ઝફરની એ રસિકતા શાયરીએ પાછળ ખુવાર થઈને દિલ્હીની શહેનશાહત ગુમાવી. લાલ કિલ્લામાં એનો મુકદ્દમો ચાલ્યો પછી બાહ્ય દેશની પરાઈ ભૂમિકામાં નજરકેદ સ્વીકારી, પણ આ શેરી દિલ અને દિમાગની ગુલામી જતનથી જાળવી રાખી મુગલ ઓલાદની એ વારસાગત રસિક અમીર રાત, એ દીવાને આમ અને દીવાને ખાસ, એ તાજમહાલ અને મયુર રસન કાપડની બારીકાઈમાં અજોડ એવું ગજેટીકા મલમલ અને ગુલાબના અત્તરો, મુગલ જનાનખાનની એ રંગીલાઈ, એ આસમાની ધરતી પણ ભાવ ભજવે છે. ને આજે એ જ દિલ્હીમાં ગુજરાતના એક અમીર કુટુંબનો નબીરો શાયરી પાછળ સ્વૈચ્છિક ખુવારી વહોરી રહ્યો છે. મદ્યપાનની અર્ધસભાન અવસ્થામાંય રીખવની વિચારમાળા આગળ વધતી હતી. છેક મોડી રાતે જલસો આટોપાયો ત્યારે પણ રીખવના નીંદરભર્યા મગજમાં એ જ સણકા ઊઠતા હતા. એ જામ, એ લબ, એ બોસા. Thanks for watching. Please subscribe my channel. Thank you.